હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી વેજીટેબલ મસાલા ખીચડી બનાવીશું, જે ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ખીચડી બનાવવા માટે 1.5 વાડકી ચોખા લેવાના છે. જે રેગ્યુલર ચોખા લઈએ તેનો જ ઉપયોગ કર્યો છે, બાસમતી ચોખાનો ઉપયોગ નથી કર્યો. કોઈ પણ એક વાડકીનું જ માપ સેટ કરી લેવાનું. જે વાડકીથી ચોખા લઈએ તે જ વાડકીથી અડધી વાડકી મગની મોગર દાળ લેવાની અને અડધી વાડકી તુવેરની દાળ લઈશું. તો પરફેક્ટ માપ રાખજો તો ખીચડી સરસ બનશે. હવે આ દાળ ચોખાને સારી રીતે ધોઈ લેવાના, જેથી તેનો ડસ્ટનો ભાગ હોય તે બધો દૂર થઈ જાય. તો આ રીતે પરફેક્ટ માપથી ખીચડી બનાવજો, બહુ ટેસ્ટી બનશે. તો સારી રીતે મસળીને 2 વખત ધોઈ લેવાના. ત્યારબાદ તેમાં થોડુંક હસેકું ગરમ પાણી એડ કરીને દાળ ચોખાને 20 મિનિટ માટે પલાળી રાખીશું. હવે શાકભાજીમાં એક બટાકો, એક ગાજર, એક વાડકી કોબીજ અને એક વાડકી ફ્લાવર લીધું છે, તેને મેં પાણીમાં એડ કરી દીધું છે. સાથે 4 ચમચી જેટલા તુવેરના દાણા એડ કરીશું અને 4 ચમચી વટાણા એડ કરીશું. શાકભાજી તમારી પાસે જેટલા અવેલેબલ હોય એટલા અંદર એડ કરી શકાય, આમાંથી કોઈ ના હોય તો સ્કીપ પણ કરી શકાય. 2 મોટી ડુંગળી અને એક મોટા ટામેટાને પણ મેં મોટું જ સમારી લીધું છે. અને હવે ખીચડી વઘારવા માટે 7-8 ચમચી જેવું તેલ એક કુકરમાં એડ કરીશું અને સાથે 2 ચમચી જેટલું ઘી એડ કરી લેવાનું. તો એકલા ઘીમાં પણ ખીચડી બનાવી શકાય છે. ઘી ગરમ થાય એટલે તેમાં વઘારના 2 મરચાં, તેજપત્તાના પાન, એક તજનો ટુકડો અને 5 લવિંગ એડ કરી લઈશું. તો આ સૂકા મસાલા ગરમ થાય એટલે તેમાં સહેજ હિંગ એડ કરવાની 2 ચપટી જેટલી, 1 ચમચી જીરું અને 1 ચમચી રાઈ એડ કરીશું. જીરું અને રાઈ તતડે એટલે તેમાં ડુંગળી એડ કરી દેવાની અને ડુંગળીને સારી રીતે સાંતળી લઈશું. તો જ્યાં સુધી ડુંગળીનો કલર ચેન્જ થાય અને તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળી લેવાની. તો જો તમારે અંદર સિંગદાણા એડ કરવા હોય તો સિંગદાણા પણ એડ કરી શકાય, મેં અત્યારે એડ નથી કર્યા. તો જો આ રીતે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે તેમાં ટામેટાં એડ કરી દઈશું અને મીઠા લીમડાના પાન પણ એડ કરી લઈશું. તો ટામેટાં એડ કર્યા છે એટલે થોડું મીઠું પણ એડ કરી લેવાનું, જેથી ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય. તો અડધી ચમચી જેવું મીઠું એડ કરી લઈશું અને સારી રીતે સાંતળી લઈશું. તો આ રીતે મસાલા ખીચડી જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. મેં અહીંયા અંદર 2 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી છે અને 1 ચમચી મરચાંની પેસ્ટ એડ કરીશું અને આ પેસ્ટને પણ 1 મિનિટ જેવું ધીમી આંચે સાંતળી લઈશું.
તો જો આ રીતે તેલ છૂટું પડવા માંડ્યું છે તો હવે તેમાં શાકભાજી એડ કરી લેવાના અને શાકભાજીને આપણા ડુંગળી ટામેટાની ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો પરફેક્ટ માપ રાખશો ને, એક વાડકીનું માપ સેટ કરી લેવાનું, એનાથી જ આપણે દાળ ચોખાનું માપ લેવાનું તો સરસ બનશે. 1 ચમચી હળદર પાવડર એડ કરીશું, 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી ગરમ મસાલો એડ કરવાનો. સારી રીતે મસાલાને શાકભાજી સાથે મિક્સ કરી લેવાનો, જેથી મસાલાનો ટેસ્ટ સરસ આવે અને આપણા મસાલા પણ થોડાક શેકાઈ જશે તેલમાં. અને હવે આપણે 2.5 વાડકી ખીચડી થતી હતી તેની સામે 5 વાડકી પાણી લેવાનું છે. તો આ રીતે પરફેક્ટ માપ રાખજો વાડકીનું પાણીનું, તો સરસ પરફેક્ટ ખીચડી બનશે. તો મેં 5 વાડકી પાણી લઈ લીધું અને પાણી થોડુંક ગરમ થાય ને એટલે આપણે તેમાં દાળ ચોખા એડ કરીશું. તો જો હવે આપણે એમાં દાળ ચોખા એડ કરવાના. દાળ ચોખાનું મેં પાણી કાઢી લીધું છે અને એ આપણે એડ કરીશું. તો દાળ ચોખા એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું, પણ દાળ ચોખા થોડુંક પાણી ઉકળે ને ગરમ થાય પછી જ અંદર એડ કરવાના. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. મેં 1 ચમચી જેવું મીઠું એડ કર્યું છે અને મિક્સ કરી લઈશું. અને હવે આપણે પાણીને ઉકળવા દેવાનું. જો આ રીતે પાણી ઉકળવા માંડ્યું છે તો તેમાં છેલ્લે આપણે ધાણા એડ કરી લેવાના. ઉપરથી જો અત્યારે તમારે ઘી થોડુંક એડ કરવું હોય 1 ચમચી જેવું, તો ઘી પણ એડ કરી શકાય. હવે આ પાણીનો ટેસ્ટ કરી જોવાનો, તમને મીઠું ઓછું લાગે તો અંદર એડ કરી લેવાનું. પણ મને થોડીક ઢીલી ખીચડી ગમે છે એટલે હું અત્યારે વધારે 1 વાડકી પાણી એડ કરી લઈશ, તો પરફેક્ટ ખીચડી બનશે. કેમ કે આપણે શાકભાજી એડ કરે છે એટલે શાકભાજીના માપનું પણ અંદર પાણી થોડું એડ કરવું પડે. ઢાંકણ બંધ કરીને 2 વિસલ કરી લઈશું. જો નાનું કુકર હોય તો 4 વિસલ કરી લેવાની. કુકરની વિસલ કર્યા પછી એની જાતે હવા નીકળે પછી જોઈ શકો છો કે ખીચડી એકદમ સરસ અહીંયા પરફેક્ટ બની ગઈ છે, એકદમ લચકા પડતી ખીચડી બની છે. તો આ ખીચડીને મસાલા છાશ અને પાપડ પાપડી સાથે સર્વ કરી લઈશું. ઉપરથી થોડું ઘી એડ કરી લેવાનું અને દહીં સાથે ખીચડીને એન્જોય કરીશું. તો કેટલી મસ્ત પરફેક્ટ આપણી ખીચડી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.